કે જોગણી તમે આવો. આવજે આવજે મારી લેબડાવાળી ટાઈગર ઓ જોગણી આવો. પણ જોગણી જોગણી હોભળના મારા મંગળવાર ભરતી મારા ભરતસિંહ ભુવાજીની ટાઈગર જોગણી બોલી જાય, મારા ભુવાજી ધૂણીને બોલી જાય, એ કોઈ દાડો બન્યા વટું રહેતું નહીં. મારા નાગજી ભાઈ સેવકનું કેવું છે, તાર તો તારા જેવી જોગણી તાર, અને કહેવાય છે ડુબાડ ડુબાડ તો તારા જેવી લેબડાવાળી જોગણી ડુબાડમાં. આવજે આવજે મારા રણજીત ભાઈના ઓરવાના ઉમાવાના, અરે મારા રણજીત ભાઈના લાડવા આવો, તેરા આવો. આવજે આવજે મારી જગદીશ ભાઈના અંદરના ભીતરની વાતો જોડનારી ઓ મારી લેબડાવાળી જોગણી આવો નમા. જોગણી જોગણી કહેવાય છે મારા મારા મોહજડામાં મારા વિશુનો વટ ના જાય, મારા જગદીશ ભાઈની ઓળખોણ ના જાય, અરે રણજીત ભાઈનું રજવાડું ના જાય, અને કોઈ દાડો મારા ભરતસિંહ ભુવાજીની ભુવાપણી ના જાય. દુનિયા દુનિયા મેળો ના મારી જાય, જગત દુનિયા વેરી થાય તો લડી લેવાય, પણ તારા જેવું દેરું રહી જાય તો અમારી પેઢીએ મોટી ખાડ પડી જાય. ઓ રોહિતભાઈ મુકેશજી હોભળો ના, પુણ્ય ભરવી હોય તો ડાકોરના ઠાકોરની, અને રવિવાર મંગળવાર ભરવા હોય તો મારી ભરતસિંહની લેબડાવાળી જોગણી ના ભરાય વીરા. જેટલું જેટલું કહેવાય છે જોગણીએ બનાવ્યું એ.
કોઈનાથી ના બને. અરર, હજુ તો બનાવવાનું બાકી છે. જે જે નહીં નમતા એના ના નમાડું તો ભરતસિંહની જોગણી મટી જઉં વીરા. મારા મોહજડાના ઠાકોરનું એવું કેવું છે, અમે જબરા નહીં, મારી જોગણી જબરી છે, જબરી છે, મારી જબરી નવો જોરાવર આવો ના. આવજે આવજે મારી ભરતસિંહની લાડવાઈ, મારા મોહજડાના ઠાકોરની, અરર લેબડાવાળી જોગણી આવજે રો. એ આ લેબડાવાળી જોગણી આ.
એ સ્વભાવવાળો વેળા હું હદરાના લેબડાની માતા જે કહું.
મારી.
તે મારો જોગણીનો રોમ જે કહેવાય, તે ભજયનો ભગવાન છું, રટયનો રોમ છું લ્યા.
સાચું માં.
એવું કહું છું. એ આજ તો આ સિગોતરના રોમ મજા કહેવાય ભાઈ. હું હદરાના લેબડાની માતા કહું છું. તે હું ભરતના કરમ લોભોની મુકેશ માતા હું ભાઈ.
સાચું.
આવું મારા જોગણીના રોમ કહેશે લ્યા ભાઈ. તે મુકેશ, જગતમાં કદાચ લુગડું ફાટી જાય તો હૈવાળા જોવો એટલે અંધાઈ જાય લ્યા. પણ જગતમાં વેડા ફાટે તો કોઈ વધનાર ના મરે લ્યા. આવું દેરું હોય તો વધે લ્યા ભાઈ. આવું હું સભાની માતા કહું છું લ્યા ભાઈ. એ આજ કુવાસી રટન કરે છે, વર્તા કરે છે, તે વર્તો તમારી કન્ની માતા પૂરો કરશે, સિગોતરના રોમ પૂરો કરશે. આવું હું લેબડાની માતા જગતમાં કહું છું લ્યા. તે હું ભરત કરમ લોભોની મારા છું લ્યા. જો કદાચ ઘડી બે ઘડી વાર ધૂણવા આવી છું લ્યા, તો કદાચ બરોબર 12 મહિના બને લ્યા ભાઈ. નવ દાડો ના બતાવ મારું નામ હજારની જોગણી નહીં લ્યા. પણ તમારી કુળની માતા ઝાલજો લે ભાઈ. તારી કુળદેવીના ગુના વધારશે લ્યા. અને તારી કુળદેવીના કીધા મુકેશ તું રહેતો નહીં. તાર ખમા થતી નહીં, તાર જગતના દેરો જોડે જવું પડે છે. નકર જગતના દેરો જોડે જવું પડે નહીં. આવું મારા જોગણીના રોમ કહેશે લ્યા. તે અત્યારે તો ક્યારે શેરે મજા આલ્યા ભાઈ.
મળી.
એવું કહું છું લ્યા ભાઈ. પણ અંતરનો અર્થો પૂરો કરવા તો માતા જવું પડે.
અને મારા રણજીતભાઈની ફરમાઈશ અત્યારે. હે વાસજડા, વાસજડા, વાસજડા મોટો છે દરબાર, બેઠી મારી ટાઈગર જોગણી સરકાર.
એ વાસજડા, વાસજડા, વાસજડા હોને મોઢેલો દરબાર, બેઠી મારી લેબડા વાળી જોગણી સરકાર. વાહ રણજીત વાહ. વાસજડા મોટો છે દરબાર, બેઠી મારી રણજીતસિંહની સરકાર. વાહ વાહ, tiger જોગણી, વાહ ભરતસિંહ, વાહ નાગજીભાઈ વાહ. એ હા, મારી ભરતસિંહ ભુવાજીની લેબડાવાળી ટાઈગર જોગણી.
એ વિજય, તારું ગાય નહીં જાય લ્યા. આવું મારા જોગણીના રોમ કહેશો લ્યા. કે દેરાની ખમા છે, તને આટલો સુધી પહોંચ્યો છે ભાઈ. હા, અને આજ હું જોગણી તને હવાઈ ખમાલું છું લ્યા ભાઈ. આવું મારા જોગણી ભાઈના રોમ કહેશો. એ સભાવાળો, હું બિલોડી બંગડીનો સંઘાલ લેનારી જોગણી છું. હું પાલોદરમાં ઝાડુ કરનારી માતા હું ભાઈ. એ સભાવાળો, હું કોડા ખપ્પરવાળી જોગણી છું લે ભાઈ. મોના તો માતા છું, બાકી પથરા છું. જેના મળીના ઓરતા પૂરા કરનો છે લ્યા. અને જેને મારી જોગણીની ઓળખાણ નહીં પડી લ્યા, એ રસ્તે રઝળતા થઈ જશે સભાવાળો. આવું હું જોગણી કહું છું લ્યા ભાઈ. તે લ્યો સભા મારી કરકુવર ખૂબ મજા થશે. આવું લો સભાને જઈ લે ભાઈ.